અમદાવાદમાં રિવરફ્રન્ટ હાઉસની બાજુએ એબીસીડી પ્લોટ ખાતે આવતી દસ નવેમ્બર બે હજાર પચીસના રોજ ભારતીય મજદૂર સંઘ દ્વારા ભવ્ય રેલી અને જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું છે. શ્રદ્ધેય દત્તોપંત ઠેંગડીજીની એકસો છમી જન્મ જયંતિના પાવન અવસર પર યોજાતી આ રેલી બપોરે અગિયારથી ત્રણ વાગ્યા સુધી આશ્રમ રોડ બાટા શોરૂમથી વલ્લભ સદન થઈ રિવરફ્રન્ટ સુધી જશે. ભારતીય મજદૂર સંઘ, જેની સ્થાપના ત્રેવીસ જુલાઈ ઓગણીસો પંચાવનના રોજ શ્રમિકોના હકો માટે કરવામાં આવી હતી, આજે વિશ્વનું સૌથી મોટું શ્રમિક સંગઠન બની ગયું છે. આ કાર્યક્રમમાં બીએમએસ સાથે સંકળાયેલા એકસો એકસઠ સંગઠનો જેમ કે મિલ મજૂર, આંગણવાડી, આશા વર્કર, પરિવહન, વિદ્યુત, રેલવે, બેંક, ઇન્સ્યોરન્સ, સરકારી કર્મચારી અને અન્ય ઉદ્યોગોના આશરે એક લાખ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહેશે. કાર્યક્રમમાં ભારતીય મજદૂર સંઘના અખિલ ભારતીય મહામંત્રી, અધ્યક્ષ ઉપસ્થિત રહી માર્ગદર્શન આપશે. વિવિધ સંગઠનોના લાંબા સમયથી બાકી રહેલા પ્રશ્નો અંગે ચર્ચા કરવામાં આવશે. કાર્યક્રમ પૂર્ણ થયા બાદ મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રી અને અન્ય મંત્રીઓને આવેદનપત્ર આપવામાં આવશે.
મજદૂર સંઘ ગુજરાત પ્રદેશ દ્વારા અમારા સ્થાપક શ્રદ્ધેય દત્તોપંત ઠેંગડીજીની જન્મજયંતિના શુભ પાવન અવસર ઉપર ભારત અ, અમદાવાદ રિવરફ્રન્ટ ખાતે એક શ્રમિક રેલીનું અને સભાનું આયોજન કરેલું છે. બાટાના શોરૂમથી લઈ વલ્લભ સદન થઈ અને રેલીનો રૂટ રહેશે અને રિવરફ્રન્ટ ખાતે જે એબીસીડી બ્લોક છે, જે રિવરફ્રન્ટ હાઉસની બાજુમાં, ત્યાં અમારી જાહેર સભા થવાની છે. આ જાહેર સભાની અંદર ભારત ગુજરાતના તેત્રીસ જિલ્લાઓની અંદરથી અમારા સાથે સંકળાયેલા બધા જ સંગઠનોના એક લાખ જેટલા કાર્યકર્તાઓ ઉપસ્થિત રહેવાની સંભાવના છે. સાથે સાથે જે કંઈ પણ શ્રમિકો આવી રહ્યા છે એના માટે પાણીની વ્યવસ્થા, મેડિકલની વ્યવસ્થા, એ લોકોને કોઈ પણ જાતની મુશ્કેલી ના પડે એના માટે અમારા એક હજાર સ્વયંસેવકો ખડે પગે તૈયાર છે અને એ લોકોને રેલીનો રૂટ બનાવવાથી માંડી પાર્કિંગની જે પણ કંઈ વ્યવસ્થા છે, ફોર વ્હીલર ગાડી હોય અને એની સાથે સાથે જે મોટી બસો આવવાની છે એ અટલ બ્રિજની બાજુમાં જે બે પાર્કિંગ છે, બે બંને પાર્કિંગ પણ અમે નોંધાવી દીધા છે અને બે પાર્કિંગની અંદર મોટી ગાડીઓની વ્યવસ્થાની પણ અમે વ્યવસ્થા કરેલી છે. આ રેલી આમ તો જનરલી અમારો જે રૂટ નક્કી થયેલો છે અથવા ફાઇનલાઇઝ થયું છે એમાં તો બાર વાગે સ્ટાર્ટ થશે અને અઢીથી ત્રણ વાગ્યાની વચ્ચે આ સમગ્ર કાર્યક્રમ અમારો પૂર્ણ થવાનો છે.